નમસ્કાર મિત્રો ખાસ કરીને આજે આપણે ઠંડી તાપમાન માવઠું અને આવનારા દિવસના હવામાન વિશે ખૂબ અગત્યની માહિતી આપવાની છે સૌ પ્રથમ તો આપણે જણાવી દઉં થોડા દિવસ પહેલા આપણે એક પાયાના સો ટકા ઓર્ગેનિક ખાતર અને મિક્સ કોડ વિશેનો વિડીયો મૂકેલો હતો એ વિડીયો પણ આ વિડીયો બતાવશે જોઈ લેવાનો છે હવે ખાસ કરીને વાત કરવાની છે સૌ પ્રથમ તો તાપમાન અને ઠંડી આમ જોવા જઈએ તો ઠંડીની શરૂઆત છે દસ તારીખથી થઈ ગઈ છે આજની તારીખ સુધીમાં જે પહેલો રાઉન્ડ છે એ સારી એવું ઠંડીનો જોવા પણ મળ્યો છે જોકે કોલ્ડ વેવનો રાઉન્ડ હોય એ અત્યારે આપણે નવેમ્બર મહિનામાં ન જોવા મળે શું કોલ્ડ વેવ કે જે ઠંડી હોય છે અતિ તીવ્ર ઠંડી હોય હોય છે છે એ જોવા મળતી એટલે અત્યારે આપણે નવેમ્બરની અંદર કોલ્ડ રાઉન્ડ ને શક્તિ નથી પણ જે ઠંડી છે એ નોર્મલ ઠંડી અત્યારે આપણે હોવી જોઈએ એ ઠંડીની શરૂઆત દસ તારીખથી થઈ ગઈ છે એટલે સારી એવી ઠંડી જોવા મળી રહી છે લઘુત્તમ અને મહત્તમ બંને તાપમાનની અંદર ચોક્કસથી ઘટાડો થયો છે પણ હવે બે દિવસ પછી લગભગ આપણે અઢાર અથવા તો ઓગણીસ તારીખથી થોડુંક તાપમાન ઉચકાશે જે અત્યારે આપણે ઠંડી ચાલી રહી છે એ ઠંડીમાં ઘટાડો થશે આપણે બે દિવસ પહેલા પણ વિડીયોમાં જણાવ્યું હતું કે ઓગણીસ થી લઈને ચોવીસ તારીખ સુધી થોડુંક તાપમાન ઉંચકાઈ શકે છે એ જ મુજબનું તાપમાન ઉચકાવાની શક્યતાઓ છે ઠંડીમાં થોડોક ઘટાડો થશે છતાં પણ આપણે જણાવી દઉં જે શિયાળુ પાકનું વાવેતર કરવું હોય તો એ વાવેતર કરવામાં ક્યાંય આપણે ડિસ્ટર્બ નહીં થઈ એટલે વાવેતર કરી દેવું ઠંડી ઓછી થશે અને તાપમાન ઉંચકાશે છતાં પણ આપણે વાવેતર કરવા હવામાન છે એ ચોક્કસથી રહેવાનું બીજા નંબરની અંદર માવઠા ની અંદર ઘણા મિત્રો છે એ અત્યારે સોશિયલ મીડિયામાં આસપાસ માવઠું થવાનું છે ક્યાં થવાનું છે જણાવી દઉં ક્યાંય ગુજરાતના કોઈ જ પુણાની અંદર માવઠાની શક્યતાઓ નથી એટલે કોઈ મિત્રો આવા જે ખોટા વિડીયો ક્યાંય જોયા હોય તો એ અફવા ન આવવું અને હમણાં માવઠાની શક્યતાઓ નથી ચોક્કસ વાત છે કે પચીસ નવેમ્બર આસપાસ તમને બંગાળની ખાડીની અંદર એક મોટી સિસ્ટમ બનતી હોય એવું ચોક્કસ થી જોવા મળશે પણ એમાં પણ ડરવાની જરૂર નથી કેમ કે પચીસ નવેમ્બર આસપાસ જે સિસ્ટમ બનશે એ દક્ષિણ ભારતની અંદર વરસાદના રૂપમાં અસર કરી શકે છે એની અસર છે આપણે ગુજરાત સુધી નથી થવાની કેમ કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ છે અત્યારે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે ગુજરાત હોય મહારાષ્ટ્ર હોય મધ્યપ્રદેશ હોય વગેરે પણ મધ્ય ભારતમાંથી ચોમાસાની વિદાય થઈ છે પણ દક્ષિણ ભારતના અમુક વિસ્તારની અંદર અત્યારે ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે અને તમિલનાડુ હોય કેરળ કર્ણાટક હોય એ બાજુ સ્વાભાવિક રીતે સિસ્ટમો આવતી હોય છે અને ત્યાં વરસાદ પડતા હોય છે એટલે એ સિસ્ટમ ક્યારેક ક્યારેક ડાયરેક્શન આપણા બાજુ બતાવતું હોય પણ એ આપણે ગભરાવું નથી હમણાં કોઈ સિસ્ટમ છે એ દક્ષિણ તરફથી ગુજરાત આવે તેવી સંભાવનાઓ નથી એટલે એટલું કહી શકાય કે પચીસ નવેમ્બર આસપાસ પણ તમને સિસ્ટમ દેખાશે પણ ગુજરાત આવવાની નથી ટૂંકમાં એટલું કહી શકાય કે નવેમ્બર મહિના દરમિયાન કોઈ જ પ્રકારનું માવઠું થાય તેવી શક્યતાઓ હાલ મને વ્યક્તિગત લાગતી નથી એટલે કોઈ ડરવું કે ગભરાવાનું નહીં એટલે ખાસ કરીને નવેમ્બર મહિનો અત્યારે ચાલી રહ્યો છે નવેમ્બર મહિના દરમિયાન કોઈ જ પ્રકારના માવઠાની શક્યતાઓ નથી અને અત્યારે જે ઠંડીની વાત થઈ છે પેલો રાઉન્ડ સારો એવું ઠંડીનો જોવા મળી રહ્યો છે વચ્ચે કદાચ ઓગણીસ થી બાવીસ કે ત્રેવીસ તારીખ સુધી આપણે થોડુંક ઠંડીમાં હળવું જોવા મળી શકે બાકી નવેમ્બર મહિના દરમિયાન કન્ટિન્યુ આપણે આ ઠંડીનો માહોલ છે એ જળવાઈ રહેશે જોકે મેં આપણે જણાવીએ ગાત્રોથી